તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. વલસાડ જિલ્લામાં ભાજપના એક નેતાની દાદાગીરી સામે આવી, જેમાં રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર મુદ્દે સ્થાનિક લોકો દ્વારા અવાજ ઉઠાવવા વલસાડ ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય કાકડ ધાકલ દ્વારા સ્થાનિક આગેવાન જયેશ ધાકલ દિવાળિયાને વારંવાર ધમકી આપતા ભાજપના નેતા વિરોધમાં ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ધરમપુર તાલુકાના પંગારબારી, આંબોસી, શિશુમાળ સુધીના રોડના કામમાં ભ્રષ્ટાચાર બાબતે ફરિયાદ કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત સભ્ય કાકડભાઈ દ્વારા શિશુમાળ ગામના સામાજિક આગેવાનો કે જેમણે રસ્તાના ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરી હતી, જે બાબતે ગ્રામ્ય લોકો સાથે આદિવાસી નેતા કલ્પેશ પટેલ અને ધરમપુરના આગેવાનો હાજર રહીને ધરમપુર પોલીસ મથક ખાતે ફરિયાદ કરવામાં આવી હતી.
અંગારબારીથી ધામણીથી શિશુમાળ સુધીનો જે રસ્તો બને છે તે અત્યંત બોગસ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવી રહ્યું હતું. જે બાબતની ફરિયાદ ગામ લોકો દ્વારા મને કરવામાં આવતા મેં જે તે વિભાગને જાણ કરી હતી અને ત્યારબાદ બીજા દિવસ ચકાસણી માટે અધિકારીઓ પણ ગયા હતા. ત્યારબાદ જયેશભાઈ સ્થાનિક આગેવાન છે, એમનો ફોન આવે છે કે કાકડભાઈ જે જિલ્લા પંચાયતના સભ્ય છે એઓ એમને જ્યાં કામ કરે ત્યાં ગભરાવા માટે ગયા હતા. મારે જિલ્લા પંચાયત સભ્યશ્રીને પૂછવું છે, શું આવું ભ્રષ્ટાચાર કરે એમને તમે બચાવી રહ્યા છો? તમારે તો ઉલટાનું એમને પ્રોત્સાહન આપવું જોઈએ કે જે માણસ આવું ખરાબ કામ કરે છે એમને એ લોકો ખુલ્લું પાડે છે, તમે પ્રોત્સાહન આપવાના બદલે બીવડાવો છો, એ કેટલું યોગ્ય? અમે બીવાવાળા નથી. તમારા ગામમાં હજુ પણ કોઈ ભ્રષ્ટાચાર કરશે કે ધરમપુર તાલુકામાં કોઈ ખોટું કામ કરશે ને તો સામી સાથે લડી લેશું, બાકી ગભરાશું નહીં. એ વાત કાન ખોલી સાંભળી લઈ. જે બાબતે અમે શિશુમાળ ગામના આગેવાનો સાથે આજે પોલીસ
જે પણ આ ઘટના બની એમાં જે ક્વોલિટીવાળો રસ્તા નહીં બનાવતા એના માટે જયેશભાઈ એને કોન્ટ્રાક્ટરને કીધું. એના જ્યારે પણ એમાં એવું થાય તો ત્યારે એ કાકડભાઈ કેમ બોલતા હોય? એટલે કાકડભાઈને કદાચ પૈસા મળતા હોય એટલે જ એ બોલતો હોય. સમાજમાં રહીને આગેવાન તમે આજે તમે જિલ્લા પંચાયત સભ્યો છો એટલે તમે સમાજના જે નાગરિક છે એ લોકોને તમે ધમકાવવાની કોશિશ કરો છો. આવું અમે હવે ચલાવી લેવાના નથી. જ્યાં પણ ખરાબ કામ થશે ત્યાં બધા મળીને અમે.